Gyanvapi ની તર્જ પર ઇન્દોર હાઈકોર્ટે 11 માર્ચે ધારની ભોજશાળાના સર્વેનો આદેશ આપ્યો હતો. 98 દિવસ સુધી ચાલેલા સર્વેમાં મુસ્લિમ અને હિન્દુ બંને પક્ષોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ASI તેનો સર્વે report હાઈકોર્ટમાં રજૂ કર્યો છે, જેના પર આગામી સુનાવણી 22 જુલાઈના રોજ થશે.
એએસઆઈના સર્વે રિપોર્ટમાં લગભગ 2000 પાનાનો report કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે, જેમાં લગભગ 1700 જ એવા સાક્ષીઓ અને અવશેષો મળી આવ્યા છે, જેના કારણે મંદિરના અસ્તિત્વના મજબૂત પુરાવા છે, જેને આ કેસના મજબૂત પુરાવા માનવામાં આવે છે. હિન્દુ અને મુસ્લિમ પક્ષો વચ્ચે છે, પરંતુ હિન્દુ પક્ષનું માનવું હતું કે પરમાર વંશના રાજા ભોજે દેવી સરસ્વતીનું મંદિર બનાવ્યું હતું, જેના પર પાછળથી આક્રમણકારો આવ્યા હતા અને એક મસ્જિદ બનાવી. જ્યારે મુસ્લિમ પક્ષ એવી દલીલ રજૂ કરી રહ્યો હતો કે તેમને ગૌશાળા પર સેંકડો વર્ષોથી કબજો હતો અને ત્યાં એક મદ્રેસા અને દરગાહ હતી, તેથી આઝાદી પછી મુસ્લિમ પક્ષ આ જગ્યાની માલિકીનો દાવો કરી રહ્યો હતો. પરંતુ છેલ્લા અઢી દાયકામાં એવા ઘણા પ્રસંગો આવ્યા જ્યારે આ મુદ્દે હિન્દુ અને મુસ્લિમ પક્ષો પોતાની માલિકી સાબિત કરવા માટે સામસામે આવી ગયા. તત્કાલીન સરકારો અને વહીવટી તંત્રોએ હિન્દુ અને મુસ્લિમ પક્ષોને મંગળવારે હિન્દુઓને પૂજા કરવાની અને મુસ્લિમોને શુક્રવારે નમાઝ અદા કરવાની મંજૂરી આપી હતી. આ મામલો કોર્ટમાં પહોંચ્યો ત્યારબાદ બંને પક્ષો કોર્ટમાં પોતાના દાવા રજૂ કરી રહ્યા છે. ચલો જોઈએ કે આ વિવાદ અને તેનો ઇતિહાસ ખરેખર શું કહે છે.
भोजशाला माँ सरस्वती का मंदिर है, परमारकालीन स्मारक है। 1034 में राजा भोज ने इसका निर्माण किया था। कानून और संविधान के दायरे में यह सत्य प्रतिपादित हो, इसलिए याचिका के माध्यम से मांग की गई थी, जिसमें ही फिर वैज्ञानिक सर्वेक्षण की मांग ASI द्वारा यहाँ पर वैज्ञानिक सर्वेक्षण हुआ, 98 डेज तक चला और कल माननीय हाईकोर्ट के अंदर report पेश की गई। पूरे सर्वे के दौरान हमने वहाँ पर 1700 से अधिक भग्नावशेष, पूरा अवशेष, अवशेष देखे हैं। वैसे भोजशाला का एक स्तंभ, शिखर, शिलालेख, पाषाण स्वयमेव प्रमाण है। भोजशाला एक जीती जागता मंदिर का ही स्वरूप है। वहाँ यज्ञशाला है, शिखर है, स्तंभ है, उन पर अपने सनातन धर्म की शंख, चक्र, गदा, पद्म, कमल सभी आकृतियाँ बनी हुई है। नाग का जो अपना काल सर्प योग है वो है, तो पूरा मंदिर का ही स्वरूप है।
વર્ષ 2003માં લાખો ભક્તોએ મા વાઘદેવીની પૂજા કરી હતી. 6 ફેબ્રુઆરી 2003ના રોજ ભોજશાળાની મુક્તિ માટે 1 લાખથી વધુ ધર્મરક્ષકોનું એકત્રીકરણ અને ઠરાવ કરવામાં આવ્યું હતું, જે બાદ 18-19 ફેબ્રુઆરી 2003ના રોજ ભોજશાળા ચળવળમાં 3 કામદારોનું બલિદાન આપવામાં આવ્યું હતું અને 1400 કામદારો સામે પ્રતિબંધાત્મક પગલાં લેવામાં આવ્યા હતા. તે પછી 8 એપ્રિલ 2003ના રોજ 650 વર્ષ બાદ હિન્દુઓને દર્શન અને પૂજા કરવાનો અધિકાર મળ્યો. સિસ્ટમમાં કેટલાક ફેરફારો કરવામાં આવ્યા હતા. આ અંતર્ગત હિન્દુઓને દર મંગળવારે અને બસંત પંચમીના દિવસે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી પૂજા કરવાની છૂટ આપવામાં આવી હતી અને મુસ્લિમોને શુક્રવારે નમાઝ પઢવાની છૂટ આપવામાં આવી હતી. બાકીના 5 દિવસ દરમિયાન ભોજશાળા પ્રવાસીઓ માટે ખુલ્લી રહે છે.
देखिए, विवाद तो ऐसा कुछ भी नहीं है। यहाँ कभी मुस्लिम कम्युनिटी ने किसी के आस्था को ठेस नहीं पहुँचाई है। समय समय पे मुस्लिम कम्युनिटी ने प्रशासन का सहयोग करते हुए शहर में शांति स्थापित करने की नीयत से उन चीज़ों को दबाने की कोशिश की है जो आज वो उजागर कर रहे हैं। देखिए, मुस्लिम समाज हमेशा से वहाँ नमाज़ पढ़ता आया है और जो किबला है जहाँ इमाम साहब नमाज़ पढ़ाते हैं वहाँ आयतल कुर्सी की आयत लगी हुई है जो बहुत अपने आप में सम्माननीय है, हमारे धर्म की बहुत ही महत्वपूर्ण आयत है। उसके अलावा बहुत सारी चीज़ें वहाँ ऐसी स्थापित है जो ये तय करती है कि वो मस्जिद है। और सबसे पहली बात तो कोई भी मंदिर पश्चिम दिशा में पश्चिम मुखी नहीं होता है, ये हिंदू कम्युनिटी को समझना चाहिए। वो मस्जिद है इसीलिए पश्चिम मुखी है। पश्चिम मुखी में हमारा काबा शरीफ स्थापित है तो हम उसी उधर की तरफ रुख करके नमाज़ पढ़ते हैं, तो उससे ये ऑथेंटिक तौर पर साबित होता है कि वो मस्जिद का स्ट्रक्चर है।
ભારતીય પુરાતત્વ સર્વેક્ષણનો સર્વે report કોર્ટમાં રજૂ થયા બાદ ઇન્ડિયા ન્યૂઝની ટીમ ધારથી ભોજશાળા પહોંચી ત્યારે ત્યાંના વહીવટીતંત્રે તેમની ઇમારતની અંદર જવા દીધા ન હતા અને શૂટિંગ કરવાનું પણ મનાઈ કરવામાં આવી હતી. જોકે મંગળવાર હોવાથી હિન્દુ પક્ષના લોકો આજે સવારે ભોજશાળાના મંદિરે પહોંચ્યા હતા અને સર્વે રિપોર્ટની રજૂઆતની ઉજવણી કરતા જોવા મળ્યા હતા. જ્યાં એક પક્ષ સંપૂર્ણ સંતુષ્ટ જણાય છે કે ભોજશાળાનો વિવાદ કોર્ટ દ્વારા ઉકેલવામાં આવશે, તો મુસ્લિમ પક્ષ દ્વારા એવી દલીલ કરવામાં આવી રહી છે કે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા કરવામાં આવેલ સર્વે કોર્ટનો તિરસ્કાર છે અને કોર્ટની રજૂઆત મુજબ ત્યાં સર્વે કરવામાં આવ્યો નથી. મુસ્લિમ પક્ષની દલીલ છે કે આ મામલે તેઓએ હાઈકોર્ટના કોર્ટની અવમાનનાની અરજી દાખલ કરી દીધી છે અને આ મામલો સુપ્રીમ કોર્ટમાં જશે. જો કે બંને પક્ષોની પોતપોતાની દલીલો છે, પરંતુ ધારના વાતાવરણમાં કોઈ પણ પ્રકારનો તણાવ નથી અને મુસ્લિમ અને હિન્દુ પક્ષકારો આ વિવાદ પર કોર્ટના નિર્ણયની રાહ જોઈ રહ્યા છે અને શાંતિપૂર્ણ માહોલ સાથે નિર્ણય સ્વીકારવાની વાત કરતા જોવા મળે છે.